ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓના અનેક એવા મંત્રો છે કે જેનો જાપ કરવાથી આપણને તેનું તે પ્રમાણે ફળ મળે છે. આપણે સૌ લોકો આમ તો નિયમિત રીતે આપણી શ્રદ્ધાપૂર્વક કોઈને કોઈ દેવી દેવતાઓના મંત્રનો જાપ તો કરતા જ હોઈએ છીએ, ચાહે તે પછી ઓમ નમઃ શિવાય હોય, શ્રી કૃષ્ણ શરણમ મમ હોય કે પછી આપણા કુળદેવીનો કે ઈષ્ટદેવનો મંત્ર હોય. તો આજના આ વિડીયોમાં આપણે ગાયત્રી મંત્ર વિશે વાત કરીશું કે ખરેખર આ ગાયત્રી મંત્ર છે શું, તેની રચના કેવી રીતે થઈ, કોણે કરી, શા માટે તેની રચના કરવાની જરૂર પડી. જો આપણે આ ગાયત્રી મંત્રનો જાપ કરીએ છીએ તો આપણને તેના શું લાભ થાય છે, તેનું શું ફળ મળે છે, તેમજ આ ગાયત્રી મંત્રનો વધુ લાભ મેળવવા માટે કયા સમયે તેનો જાપ કરવો જોઈએ તે હું આપને જણાવવાનો છું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને આપને આ સંપૂર્ણ માહિતી મળી જશે અને શક્ય હોય તો આપના મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડજો કે જેથી કરીને તે લોકોને પણ આ માહિતી મળે. તો આવો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ અને વિડીયોની શરૂઆત કરતા પહેલાં આપણે સૌ લોકો સાથે એક વખત આ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરીએ. ૐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, આપણે સૌ લોકો કલયુગના માનવી છીએ. જ્યાં સુધી આપણા પર કોઈ પણ પ્રકારની મુસીબત આવે નહીં, સમસ્યા આવે નહીં, ત્યાં સુધી આપણે ભગવાનને યાદ કરતા નથી. અને આજ તો આપણા સૌ લોકોની એક તકલીફ છે અને પછી આપણે એમ કહેતા હોઈએ છીએ કે ભગવાન મારી મદદે આવ્યા નહીં. એટલે મિત્રો, આપણા જીવનમાં સુખ હોય કે દુઃખ હોય, દરેક સમયે ભગવાનને યાદ કરવા જોઈએ, તેમનું સ્મરણ કરવું જોઈએ અને ક્યારેય તેમને ભૂલવા જોઈએ નહીં. આપણે સૌ લોકોને ખબર છે કે હમણાં થોડા સમય પહેલાં કોરોનાનો સમયકાળ ગયો ત્યારે આપણે ભગવાનને કેટલા યાદ કર્યા. શું કામે? તો કે ત્યારે આપણા ઉપર મુસીબત આવી પડી હતી. અને હવે આજે જોઈ લ્યો કે ભગવાનને ઘણા લોકો યાદ પણ કરતા નથી. શું કામે? તો કે બધાય પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા છે. તો મિત્રો, આવું ક્યારેય કરવું ન જોઈએ. અને એટલે જ હું દરેક વિડીયોમાં પણ કહેતો હોઉં છું કે ભગવાનને નિત્ય માત્ર પાંચ મિનિટ પણ યાદ કરો છો તો પણ તે ઘણું છે. અને એટલા માટે જ આ ગાયત્રી મંત્રનો જાપ પણ આપે નિત્ય કરવાનો રહેશે. આપણા જીવનમાં સુખ હોય, દુઃખ હોય કે ગમે તેવો સમય હોય, જો આપણે નિત્ય તેનો જાપ કરીશું તો જ આપણને તેનું ફળ મળશે, તેના લાભ થશે. અન્યથા મુસીબત સમયે આપ બે વખત, ત્રણ વખત કે પછી એકસો આઠ વખત પણ જાપ કરશો તો કદાચ આપને તેનું ફળ ન પણ મળી શકે. એટલે નિત્ય આ મંત્રનો જાપ કરવાનો.
ઘણા લોકો એવું કહેતા હોય છે કે ગાયત્રી મંત્રનો કોઈ લાભ અમને થતો નથી. તો મિત્રો, આપની જાણ ખાતર જણાવી દઈએ કે આ ગાયત્રી મંત્ર કાંઈ આજકાલનો નથી. આ ગાયત્રી મંત્રની ભેટ તો આપણને સ્વયં બ્રહ્માજીએ આપી છે અને બ્રહ્માજી તો આપણા ધર્મમાં મુખ્ય દેવોમાંના એક દેવ છે, તો તેમની ભેટની અવગણના કેવી રીતે કરી શકાય? અને મંત્રની રચના તો થઈ ગઈ, પરંતુ તેને પૃથ્વી પર લાવનાર પણ એક મહાન ઋષિ હતા કે જેનું નામ વિશ્વામિત્ર છે. વિશ્વામિત્રએ કઠોર તપસ્યા કરી અને ત્યાર પછી બ્રહ્માજી તેના ઉપર પ્રસન્ન થયા હતા અને પૃથ્વી પર આ ગાયત્રી મંત્રને લાવ્યા હતા. અને એ જ કારણે આ ગાયત્રી મંત્ર આપણે સૌ લોકો આજના સમયમાં પણ સરળતાથી તેનો જાપ કરી શકીએ છીએ. ખરેખર તો ગાયત્રી મંત્ર એ ત્રણ દેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો સારાંશ કહેવાય છે. ગાયત્રી મંત્રમાં બધા જ દેવતાઓના ગુણ સમાયેલા છે, એટલે કે આ સમગ્ર વિશ્વનું સર્જન કરનાર આ દેવના મહિમા વિશે આપણે જે ભગવાનનું ધ્યાન કરીએ છીએ તે અત્યંત આદરણીય અને પૂજાને પાત્ર ગણાયું છે. અને એટલા માટે જ આપણને પ્રકાશ બતાવવા, સાચા રસ્તે લઈ જવા માટે, આપણા પાપોને દૂર કરવા માટે, આપણામાં રહેલી અજ્ઞાનતાને દૂર કરવા માટે આ ગાયત્રી મંત્ર આપણા સૌ લોકો માટે આશીર્વાદ રૂપ બન્યો છે. તો હવે હું આપને એ જણાવું કે કયા સમયે જો ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવે છે તો તે આપણને વિશેષ ફળ અપાવી શકે છે. તો કે એક સૂર્યોદય સમય, એટલે કે સૂર્યોદય ઉગે ત્યાં પહેલાં આ ગાયત્રી મંત્રનો જપ શરૂ કરી દેવો જોઈએ કે જે આપણને ફળ વિશેષ આપી શકે છે. તે ઉપરાંત બપોરનો સમય પણ ગાયત્રી મંત્રનો જાપ કરવા માટે ઉત્તમ ગણાયો છે. અને ત્રીજો સમય સૂર્યાસ્ત સમય, કે જ્યારે આપણે સાંજના સમયે પૂજાપાઠ કરતા હોય, ભગવાનને દીવાબત્તી કરીએ છીએ, તે પછી ગાયત્રી મંત્રનો જાપ કરી લેવાનો. એક વખત, ત્રણ વખત, પાંચ, સાત, અગિયાર, આપને જે પણ રીતે અનુકૂળ હોય તે રીતે મંત્રનો જાપ કરી શકો છો. જો આપ એકસો આઠ વખત જાપ કરતા હોય તો માળાનો ઉપયોગ કરીને આ મંત્રનો જાપ કરવો જોઈએ. કહેવાય છે કે ગાયત્રી મંત્ર એ ફક્ત આપણા ભારત પૂરતું જ સીમિત નથી, એટલે કે આપણા ઇન્ડિયામાં જ આ ગાયત્રી મંત્રનો આપણે સૌ લોકો જાપ કરીએ છીએ તેવું નથી, પરંતુ દેશ વિદેશમાં દુનિયાના ખૂણે ખૂણે આ ગાયત્રી મંત્રનો આજે જાપ થઈ રહ્યો છે. અને વૈજ્ઞાનિક રીતે પણ તે પુરવાર થયેલું છે કે આ મંત્રનો જાપ કરવાથી તેમાંથી કંઈક એવી શક્તિ ઉદ્ભવે છે કે જે કંઈક અલૌકિક છે, કે જે આપણામાં અલગ શક્તિનો સંચાર કરે છે. અને તેથી જ આ ગાયત્રી મંત્રના ઉચ્ચારણ માત્રથી આપણી બધી સમસ્યાઓનો હલ થઈ શકે છે અને આપણા દરેક રોગો પણ દૂર થઈ શકે છે. એટલે આપ સૌ લોકોની મારી એક વિનંતી છે કે આપનાથી જો નિત્ય મંત્રનો વધુ વખત જાપ થઈ શકે એમ ન હોય તો ઓછામાં ઓછો એક વખત તો જાપ કરવો જ જોઈએ.
જો આપણે આ મંત્રના લાભ વિશે વાત કરીએ કે જો કોઈ વિદ્યાર્થી ગાયત્રી મંત્રનો જાપ કરે છે તો તે પોતાના અભ્યાસમાં સફળ થાય છે અને તે જે પણ કાંઈ વાંચે છે, લખે છે તેને ઝડપથી યાદ રહેવા લાગે છે, એટલે કે તેની યાદશક્તિમાં વધારો થાય છે. અને એવી જ રીતે અન્ય કોઈ પણ વ્યક્તિ જો આ મંત્રનો પાઠ કરે છે તો તેની પણ બુદ્ધિમાં વિકાસ થાય છે અને યાદશક્તિમાં વધારો થાય છે, કે જેના પરિણામે તે પોતાના જીવનમાં સફળતા મેળવે છે. લગ્ન કર્યા પછી પણ ઘણા લોકો ચિંતામાં હોય છે, કેમ કે તેને કોઈ સંતાન હોતું નથી. તો આ ગાયત્રી મંત્ર એ સંતાન પ્રાપ્તિ માટે પણ ઉત્તમ મંત્ર માનવામાં આવ્યો છે. તેના માટે પતિ પત્ની બંનેએ આ મંત્રનો નિત્ય જાપ કરવાનો રહેશે, કે જેના પરિણામે થોડા સમયમાં આપને સંતાન પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ ધંધાર્થી હોય તો તેનો ધંધો ઘણી વખત મંદ પડી જાય છે. સખત મહેનત કરવા છતાં પણ તેનો ધંધો યોગ્ય બરાબર રીતે ચાલતો નથી. તો તે ધંધાર્થીએ પણ આ ગાયત્રી મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તે તેને તેના ધંધામાં પણ લાભ અપાવી શકે છે અને ટૂંક જ સમયમાં તેનો ધંધો ખૂબ જ સારી રીતે ચાલવા પણ લાગશે. જો કોઈના લગ્ન થવામાં પણ કોઈ બાધા નડતી હોય, કોઈ વિઘ્ન નડતા હોય, કોઈ વિઘ્ન આવતા હોય, કોઈ અડચણ થતી હોય તો તે વ્યક્તિએ પણ આ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ, કે જેથી કરીને તેના વહેલી તકે લગ્ન થઈ શકે છે. આ ઉપરાંત આ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી તે વ્યક્તિમાં ઉત્સાહ વધે છે, તેમજ તેનામાં સકારાત્મકતા એટલે કે પોઝિટિવિટીનો સંચાર થાય છે. તેની ત્વચામાં ચમક આવે છે, તેનામાં રહેલી તામસિકતા દૂર થાય છે, ગુસ્સો શાંત થાય છે, તેમજ પરમાર્થ કાર્યોમાં રુચિ જાગે છે. એટલે સેવાના કાર્યો કરવાનું તેને અંદરથી જ મન થાય છે અને તે પુણ્ય કમાઈ શકે છે. તેની આંખોમાં તેજ વધે છે અને તેને જ્ઞાનની વૃદ્ધિ થાય છે. તેનામાં રહેલી આંતરિક શક્તિનો વિકાસ થાય છે, માનસિક શક્તિ વિકાસ થાય છે તથા તેનામાં આત્મવિશ્વાસ પણ જાગે છે અને દરેક કાર્ય કરવામાં તેને કોઈ પણ પ્રકારનો ડર લાગતો નથી. તો આવી રીતે આ ગાયત્રી મંત્ર આપણે સૌ લોકોને લાભ આપનારો છે. અને કળિયુગનો માનવી લાભ વગર કાંઈ કાર્ય કરે નહીં, એટલા માટે આ વિડીયોમાં મેં ગાયત્રી મંત્રનો જાપ કરવાના લાભ પણ જણાવ્યા છે. તો હવે આપ સૌ લોકો આપને દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે ગાયત્રી મંત્રનો જાપ કરજો, અથવા તો મેં જે સમય બતાવ્યો ત્યારે પણ આપ જાપ કરો છો તો તેનો વિશેષ લાભ મેળવી શકો છો. તો આશા છે કે આપ સૌ લોકોના વિડીયોમાંથી કંઈક નવું જાણવા શીખવા મળ્યું હશે. તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. મને સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.